નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલિકાના સહયોગથી Vadodara શહેરમાં અલગ અલગ જગ્યા પર જનરક્ષક મશીન લગાવવામાં આવ્યા છે. લોકોને ઇમરજન્સી સુવિધામાં રાહત મળે, કોઈનો જીવ બચી શકે તે ઉદ્દેશ સાથે આ જનરક્ષક મશીન અહીંયા લગાવવામાં આવ્યા છે. રાત્રિ બજાર ખાતેનું આ જનરક્ષક મશીન છે, પરંતુ આ મશીન અત્યારે બંધ હાલતમાં જોવી જોવા મળી રહ્યું છે. કોન્સેપ્ટ સારો છે, ખાસ કરીને વિદેશમાં આ પ્રકારની સિસ્ટમ જોવા મળતી હોય છે, ત્યારે Vadodara શહેરમાં પણ આ રીતની સિસ્ટમ અહીંયા લગાવવામાં આવી છે. લોકોને ઇમરજન્સી માટે આ મશીન થકી ઉપયોગ થઈ શકે અને લોકોની સુવિધા, નાગરિકોની સુવિધામાં વધારો થાય તે માટેના ઉદ્દેશ સાથે આ મશીન અહીંયા લગાવવામાં આવ્યું હતું. ખાસ કરીને આપ જુઓ છો, જનરક્ષક મશીન આને નામ આપવામાં આવ્યું છે અને આ મશીનમાં પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર ત્રણ બટન લગાવવામાં આવ્યા છે. એટલે કોઈ પણ રાહદારી હોય, કોઈ પણ અકસ્માતનો ભોગ બન્યા હોય, કોઈ ઇમરજન્સીનો ભોગ બન્યા હોય તો તૈયારીમાં આ મશીન દ્વારા કોન્ટેક્ટ કરીને એને જે પ્રાથમિક સુવિધા સહિતની જે પણ સુવિધા અહીંયા જોઈએ, પોલીસ, ફાયર અને મેડિકલ સહિતની એ તમામ સુવિધા આ મશીન થકી મળી રહે તે માટેના ઉદ્દેશ સાથે આ મશીન લગાવવામાં આવ્યું છે. પરંતુ ઘણા સમય પહેલા આનું ઉદ્ઘાટન થઈ ગયા બાદ પણ અત્યારે આ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક આજે વિચાર સાથે આ મશીન જે લગાવવામાં આવ્યું હતું, જે ઉદ્દેશ સાથે લગાવવામાં આવ્યું હતું, ક્યાંક ને ક્યાંક અત્યારે ઉદ્દેશ સાકાર નથી થઈ રહ્યો તેવું જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ બટન જે અત્યારે દબાઈએ કોઈ જાતનું રિસ્પોન્સ નથી, એટલે આ મશીન છે આ બંધ હાલતમાં અત્યારે જોવા મળી રહ્યું છે. પ્રાથમિક સુવિધા સહિતની કીટ અહીંયા ઉપલબ્ધ છે અને લોકોની સમસ્યા, ખાસ કરીને આજે એલએનટી નો જે વિસ્તાર છે, એલએનટી વિસ્તારમાં મોટા પ્રમાણમાં એક્સિડન્ટની ઘટનાઓ થતી હોય છે, લોકોએ અહીંયા જાન પણ ગુમાવ્યા છે, ત્યારે આ મશીન આ જગ્યા પર લગાવવું એક સારી બાબત હતી, પરંતુ અત્યારે જ્યારે આ મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે એટલે ક્યાંક ને ક્યાંક પ્રશ્નો ઉભા થાય છે. આપણી સાથે સામાજિક કાર્યકર્તા કમલેશ પરમાર છે. કમલેશભાઈ, શું કહેવા માંગશો, જે ઉદ્દેશ સાથે મશીન લગાવવામાં આવ્યું છે, ઉદ્દેશ સાકાર નથી થઈ રહ્યો અત્યારે?
Vadodara શહેર સ્માર્ટ સિટીની તો વાતો થઈ છે. બે હજાર સત્તરથી સ્માર્ટ સિટીનો દરજ્જો આપ્યો, ત્યારબાદ સ્માર્ટ પ્રોજેક્ટ અંતર્ગત જે કામો થયા છે એની મેં ભ્રષ્ટાચાર થયો છે, એમાં કેટલાક કામો પણ નથી થયા. એ જ રીતે હાલમાં જે કહેવાય છે કે Vadodara શહેરની અંદર વાહવાહી કરવા માટે ઘણા નેતાઓએ જ્યારે અહીંયા ગાડી લોકાર્પણ કરવામાં આવ્યા, પછી જ્યારે જનરક્ષણ મશીનને બટનો પણ દબાયા, પરંતુ ખાલી ખાલી બટનો દબાવીને પબ્લિકને ગુમરાહ કરવાનું એક આ ષડયંત્ર છે. એટલે ખાસ કરીને જનરક્ષક મશીન ખૂબ સારી વસ્તુ છે, કારણ કે ઇમરજન્સી વસ્તુ છે. પોલીસ પણ આવી શકે છે, એમ્બ્યુલન્સ પણ આવી શકે છે, ફાયર બ્રિગેડ પણ આવી શકે છે, સાથે સાથે મેડિકલ કીટનું પણ જે કહેવાય છે કે અંદર સમાવેશ છે. એટલે ખાસ Vadodara શહેરના નાગરિકો માટે ખૂબ સારી બાબત છે અને Vadodara શહેરની અંદર ત્રણ મશીન લગાવ્યા છે, એટલે અમે જે મશીન લગાવ્યા છે તેના માટે તો અમે ખુશ જ છે, પરંતુ આ મશીન ચાલુ કેમ નથી કરવામાં આવ્યા એના માટે અમને ઘણી દુઃખદ લાગણી છે, કારણ કે Vadodara શહેરની અંદર જ્યારે જ્યારે કોઈ પણ ઉદ્ઘાટન કરવામાં આવે છે તો ઉદ્ઘાટન ખાલી શોભા કરવા શોભાના ગાંઠિયા સમાન કરવામાં આવે છે. અને જ્યારે જ્યારે કોઈ પણ જગ્યાએ તમે પોતે ઘર લો તો ગૃહ પ્રવેશ કરો તેનું ઉદ્ઘાટન કર્યા પછી ત્યાં આગળ રહેવા જતા હોય છે. પરંતુ હાલમાં જે મશીન છે, મશીનનું ઉદ્ઘાટન કેમ કરવામાં આવ્યું, કોના દ્વારા કરવામાં આવ્યું અને કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે જે આવનારા ઇલેક્શનની અંદર જ્યારે વોટ લેવા માટે આ મશીનનું સ્થાપના કરવામાં આવી છે, એટલે ખાસ કરીને સંપૂર્ણ તપાસ પણ થવી જોઈએ અને આ મશીનને વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
કમલેશભાઈ, ખાસ કરીને આ મશીન ચાલુ કરી દીધું, ઉદ્ઘાટન પણ થઈ ગયું, હવે એ લોકોમાં શું બાકી રહી છે કે ભાઈ હવે કઈ રાહ જોવાની છે, મુહૂર્ત જોવાનું છે, કેમ મશીન ચાલુ નહીં કરતા?
હા, ચોક્કસથી મને તો એવું લાગે છે કે આવનારા ઇલેક્શનમાં જયારે ચાર તારીખે રિઝલ્ટ આવશે ત્યારબાદ ચાલુ કરશે. જેમ અત્યારે મીટરની બાબત જે ચાલી રહી છે કે ઇલેક્શન ગયું અને સ્માર્ટ મીટરો આવી ગયા, એટલે કંઈક ને કંઈક પબ્લિકને ગેરમાર્ગે દોરવાનું એક ષડયંત્ર રચી રહ્યા છે. Vadodara શહેરની અંદર જયારે કહેવાય છે કે અલગ અલગ જગ્યા ઉપર અલગ અલગ પ્રોજેક્ટ દ્વારા અનેક કામગીરી તો કરવામાં આવે છે, પરંતુ કામગીરીની અંદર લાલિયાવાડી જોવા મળે છે. સાથે કામગીરીને જે કહેવાય છે કે એની પુનઃ સ્થાપના થવી જોઈએ અને ચાલુ થવું જોઈએ, એક પણ કામગીરી થતી નથી. અને ખાસ કરીને આજે સુરત અને અમદાવાદ જયારે પ્રથમ ક્રમાંકે આવતું હોય અને Vadodara શહેર સ્માર્ટ સિટી પાછળ જતી હોય, એટલે આ Vadodara શહેર માટે શરમજનક બાબત કહેવાય. અને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી મારી અપીલ છે કે Vadodara શહેરના મેયર, કમિશનર, ચેરમેન આ તમામ લોકો એસી કેબિનમાં જયારે અહીંયા એસ આરામ કરતા હોય તો ખાસ કરીને આ મશીન જયારે મૂકવામાં આવ્યું છે, મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, મશીન કેમ ચાલુ નથી આની સંપૂર્ણ તપાસ પણ રાખવી જોઈએ. સાથે સાથે સ્થાનિક કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, સાંસદ છે, સાથે સ્થાનિક પેજ પ્રમુખ, યુવા પ્રમુખ, બધા ઘણા બધા લોકો છે જ્યારે ઇલેક્શનના સમયે વોટ લેવા માટે ગલીએ ગલીએ ફરતા હોય, આ તમામ લોકોએ પણ આ મશીનની ખાસ કરીને કાળજી રાખવાની જરૂર છે. અને આ મશીન શું છે, મશીન કઈ રીતનું છે, લોકોને સમજાવવાનો પ્રયત્ન પણ કરવો છે, જેથી કરીને જનજાગૃતિ આવે અને મશીનથી ઘણા લાભ થાય એવું છે. એટલે ખાસ આ મશીન વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે એવી અમારી ખાસ માંગણી છે.
ચોક્કસ તાત્કાલિક અસરથી આ મશીન ચાલુ કરવામાં આવે, કેમ કે આ લોકોની, નાગરિકોની સુવિધા માટેનું મશીન છે અને લોકોને સુવિધા મળી રહે તે માટેનો આ ઉદ્દેશ જે પાલિકા તરફથી જે રાખવામાં આવ્યો છે, ખાસ કરીને એ કાબિલે તારીફ છે. પરંતુ એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે Vadodara શહેરના જે સત્તાધીશો છે, આવા મશીનો, આવી જે જે નવા નવા જે પ્રોજેક્ટો છે, એ પ્રોજેક્ટો જ્યારે ઉદ્ઘાટન સાથે જ ચાલુ થઈ જશે ત્યારે સ્માર્ટ સિટી ચોક્કસ Vadodara શહેર બનવામાં અગ્રેસર રહેશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.